Ankleshwar નગર સેવા સદનની સામાન્ય સભાને લઈને વિવાદ ઊભો થયો છે. શાસકોએ જાણી જોઈને શુક્રવારે જ બોર્ડ મિટિંગ રાખતા હોવાના વિપક્ષે આક્ષેપ કરી વિરોધ દર્શાવ્યો હતો અને ટાઈમમાં ફેરફાર કરવામાં આવે તેવી માંગ કરી છે.
Ankleshwar નગરપાલિકાની આગામી સામાન્ય સભા પૂર્વે વિપક્ષે અનોખો વિવાદ ઊભો કરતા બેઠકનો દિવસ અથવા સમય બદલવાની માંગ કરી હતી. Ankleshwar નગરપાલિકાના સત્તાધીશો દ્વારા આગામી બોર્ડ મિટિંગ આવતા શુક્રવારના રોજ સવારે 11:30 કલાકે નિર્ધારિત કરવામાં આવી હતી. આ અંગે વિપક્ષના નેતા સહિત મુસ્લિમ નગરસેવકોએ નારાજગી વ્યક્ત કરી અને ચીફ ઓફિસરને લેખિત અરજી આપી આ બોર્ડ મિટિંગ અન્ય દિવસે અથવા તો બપોરે 2 વાગ્યા બાદ રાખવાની માંગ કરી હતી. વિપક્ષી નેતા જહાંગીર ખાન પઠાણે જણાવ્યું હતું કે શાસક પક્ષ છેલ્લા બે વખતથી શુક્રવારના રોજ જ બોર્ડ મિટિંગ રાખે છે. તે દિવસે મુસ્લિમ નગરસેવકોની જુમ્માની નમાઝ હોય છે. શાસક પક્ષ હિસાબી બોર્ડ મિટિંગ હોય તેના ઉપર વધુ ચર્ચા ન થાય અને ભ્રષ્ટાચાર જેવી બાબતો ઉપર ઢાંક પીછોડો કરવાની મેલી મુરાદ રાખે છે અને તેના કારણે શુક્રવારના દિવસે જ બોર્ડ મિટિંગ રાખી છે.
પ્રમુખજી, વિરોધ પક્ષના નેતાનો આક્ષેપ છે કે આપ જે બોર્ડ મિટિંગ હોય છે, છેલ્લા બે વખતથી શુક્રવારે જ કરો છો, આ જેને કારણે બોર્ડ જલ્દી વહેલું પતી જાય અને કોઈ સવાલ જવાબ ના થાય. શું કહેશો?
પહેલી વાત તો છેલ્લા બે બોર્ડ મિટિંગ શુક્રવારની હતી જ નહીં ને આ વખતે રાખી છે, તો એમાં 11 વાગ્યાનો અમે ટાઈમ રાખ્યો છે. એમાં 2 કલાકનો ટાઈમ છે. એમને નમાઝનો 12:30નો ટાઈમ છે. વધારે મુદ્દા હતા નહીં એટલે રાખી છે. અને અમારે ટાઈમ પછી 2 દિવસની રજા આવતી હતી એટલે અમે શુક્રવારની રાખી છે.
Ankleshwar નગરપાલિકાની અંદરમાં 25/4/2025ના રોજ સવારમાં 11:30 કલાકે બોર્ડનું આયોજન કરવામાં આવેલું છે. જે બોર્ડની અંદરમાં ટોટલી એકથી લઈને જે કામો છે, એકથી લઈને 19 જેટલા કામો મૂકવામાં આવેલા છે. અમે પ્રમુખશ્રીને એક સંબોધન અને તેના આપણે કાર્યવાહી છે, મુખ્ય અધિકારીને સંબોધીને એક અરજી કરી કે બોર્ડના અધ્યક્ષશ્રી, અમારો મુસ્લિમો ફ્રાઈડેનો દિવસ છે અને ફ્રાઈડેના દિવસે આવી બોર્ડ ના બોલાવો તો 11:30, 12:30 વાગે અમારો નમાઝનો કાર્યક્રમ થાય છે, જેથી એને 2 વાગ્યા પછી બોલાવો એ અથવા તો બીજી કોઈ તારીખ લઈને બોલાવો. પણ એની અંદરમાં આ બોર્ડની મિટિંગની અંદર એટલા કાવતરા છે કે એ સમજી શકીએ, કારણ કે બોર્ડ ચલાવવામાં 2-2.5 કલાક નીકળી જાય. એક એક મુદ્દા વાઇઝ વાત કરવાની હોય, હિસાબી શાખા હોય, એટલે હિસાબની અંદરમાં બધી જાતની વાતચીત કરી અને મંજૂરી હેઠળ જવામાં આવે. પણ આ લોકોએ શુક્રવારનો દિવસ એટલા માટે ગઈ ફેરી બી કહ્યું ને આ ફેરી બી, કારણ કે એ લોકો મુસ્લિમ હોય, સ્વાભાવિક છે, અને ફ્રાઈડે દિવસ એટલે એ ચાલતા થાય. પણ જો આ લોકો ટાઈમ ફેરવશે નહીં તો હું નમાઝ નહીં પઢીશ, પણ એના માટે ગામ માટે લડીશ કે અહીંયા ભ્રષ્ટાચાર સંતાયેલો છે. બસ, જય હિન્દ, જય ગરવી.